Mehsana જિલ્લા Congress દ્વારા વોટ ચોરી સંદર્ભે મશાલ રેલી નીકાળવામાં આવી. Mehsana જિલ્લા Congress દ્વારા તોરણવાડી માતાના ચોકથી લઈ ગોપીનાળા પાસે આવેલા ગાંધીજીના બાવલા સુધી રેલી યોજાઈ. તો સમગ્ર દેશમાં આજે Congress દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સંદર્ભે આજે Mehsana જિલ્લા Congress દ્વારા પણ મહેસાણામાં મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા Congress દ્વારા યોજાયેલી મશાલ રેલીમાં વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે સૂત્રો બોલાયા હતા. તો Mehsana જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોર, પૂર્વ પ્રમુખ મુકેશભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ કીર્તિસિંહ ઝાલા, પૂર્વ પ્રમુખ હસમુખભાઈ ચૌધરી, પૂર્વ શહેર પ્રમુખ ભૌતિક ભટ્ટ તથા જીતુભાઈ ચૌધરી, કોંગ્રેસી અગ્રણી સહિત સમગ્ર જિલ્લાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા કક્ષાએ અત્યારે હાલ મશાલ રેલી કાઢવામાં આવી છે. સમગ્ર દેશમાં જે વોટ ચોરી કરી અને ભારતીય જનતા પાર્ટી જ્યારે શાસનમાં બેઠી છે ત્યારે સમગ્ર દેશની અંદર પહેલી શરૂઆત એ બેંગ્લોરથી કરવામાં આવી છે. એક જ વિધા એક જ લોકસભાની અંદર ચાલીસ હજારથી લાખ મત સુધીના જે ચોરી ચોરી ડુપ્લિકેશન મતો, ઘર નંબર એક હોય, એક ઘરની અંદર બસો બસો મતદારો હોય એવા ડુપ્લિકેશન મતો મતોથી ભારતીય જનતા પાર્ટી આ મતોની ચોરી કરી અને જ્યારે બેસી છે ત્યારે સમગ્ર દેશમાં અને સમગ્ર રાજ્યમાં એનો વિરોધ કરવા માટે આજે સમગ્ર Mehsana જિલ્લાની પ્રજા આજે મેદાને ઉતરી છે. રેલી કાઢવાનું મુખ્ય કારણ વોટ ચોર ગાદી છોડ. ભારતીય જનતા પાર્ટી વોટની ચોરી કરી અને જે સત્તા મેળવી છે તો એને સત્તા પર રહેવાનો અધિકાર નથી, એટલા માટે સમગ્ર દેશમાં આ જ્યોત જલાવવા માટે આજે જ્યોતનું આયોજન કરવામાં આવ્યું છે અને મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.